મિત્રો, આજકાલ ગુજરાતના રાજકારણમાં એક નવું નામ ચર્ચામાં છે, ડૉક્ટર Tushar Chaudhary. તાજેતરમાં જ તેમને ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે. ત્યારે આજે આપણે તેમના વિશે વિગતવાર જાણીશું કે કોણ છે ડૉક્ટર Tushar Chaudhary, તેમનો રાજકીય વારસો શું છે, તેમના પત્ની અને બાળકો શું કરે છે અને તેમની પાસે કુલ કેટલી સંપત્તિ છે. મિત્રો, ડૉક્ટર Tushar Chaudharyનું નામ ગુજરાતના રાજકારણમાં નવું નથી. તેઓ એક મજબૂત રાજકીય વારસો ધરાવે છે. તેઓ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વ અમરસિંહ ચૌધરીના પુત્ર છે. અમરસિંહ ચૌધરી ગુજરાતના આદિવાસી સમાજના એક કદાવર નેતા હતા અને તેમના પુત્ર તરીકે Tushar Chaudhary પણ આદિવાસી સમાજમાં ઊંડી પકડ ધરાવે છે. વર્તમાન ધારાસભ્ય. મિત્રો, હાલમાં તેઓ બનાસકાંઠા જિલ્લાની ખેડબ્રહ્મા બેઠક પરથી ધારાસભ્ય છે. આ બેઠક પરથી તેઓ ફરી એકવાર ચૂંટાઈને વિધાનસભામાં પહોંચ્યા હતા. શૈક્ષણિક લાયકાત. મિત્રો, રાજકારણમાં આવતા પહેલા ડૉક્ટર Tushar Chaudharyએ મેડિકલ ક્ષેત્રે અભ્યાસ કર્યો છે. તેઓ એમબીબીએસ થયેલા છે. તેમણે વડોદરાની મહારાજ સયાજીરાવ યુનિવર્સિટીમાંથી આ ડિગ્રી મેળવી હતી. મિત્રો, ડૉક્ટર Tushar Chaudharyની રાજકીય કારકિર્દી ઘણી વિસ્તૃત અને અનુભવી છે. તેઓ બે વખત લોકસભા સાંસદ રહી ચૂક્યા છે. વર્ષ બે હજાર ચારમાં તેઓ માંડવી બેઠક પરથી ચૌદમી લોકસભા માટે ચૂંટાયા હતા. ત્યારબાદ વર્ષ બે હજાર નવમાં બારડોલી બેઠક પરથી પંદરમી લોકસભા માટે ચૂંટાયા હતા. કેન્દ્રીય મંત્રી. મિત્રો, સંસદ સભ્ય તરીકે તેમણે કેન્દ્રીય સરકારમાં પણ મહત્વના મંત્રાલયો સંભાળ્યા છે. વર્ષ બે હજાર નવથી બે હજાર અગિયાર દરમિયાન તેઓ કેન્દ્રીય આદિવાસી જાતિ બાબતના રાજ્યમંત્રી હતા અને ત્યારબાદ વર્ષ બે હજાર અગિયારથી બે હજાર બાર દરમિયાન કેન્દ્રીય માર્ગ પરિવહન અને હાઈવે રાજ્યમંત્રી તરીકે પણ તેમણે સેવા આપી છે. આ દર્શાવે છે કે તેમને વહીવટ અને રાજકીય બંને પક્ષોનો ખૂબ જ બહોળો અનુભવ છે. પારિવારિક જીવન અને સંપત્તિ. મિત્રો, હવે ચાલો આપણે અંગત અને પારિવારિક જીવન વિશે થોડી માહિતી મેળવીએ. ડૉક્ટર Tushar Chaudharyના પત્નીનું નામ છે ડૉક્ટર દીપ્તિ ચૌધરી. તેઓ પણ એક ડૉક્ટર છે. તેમને એક પુત્ર અને એક પુત્રી છે, જેઓ અભ્યાસ કરી રહ્યા છે. સંપત્તિ. મિત્રો, વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીના સોગંદનામા મુજબ ડૉક્ટર Tushar Chaudhary અને તેમના પરિવાર પાસે ચાર પોઈન્ટ અઢાર કરોડથી વધુની કુલ સંપત્તિ છે. તેમની પત્ની ડૉક્ટર દીપ્તિ ચૌધરી પણ નોકરી અને ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. કોંગ્રેસ માટે આશાનું કિરણ. મિત્રો, ડૉક્ટર Tushar Chaudharyને કોંગ્રેસ પક્ષના નેતા તરીકેની નિમણૂક ગુજરાત કોંગ્રેસ માટે ખૂબ જ મહત્વની મનાય છે. હાલમાં જ પ્રદેશ પ્રમુખ તરીકે Amit chavdaની પણ નિમણૂક થઈ છે. આ નવા નેતૃત્વથી કોંગ્રેસ ગુજરાતમાં પોતાનું ખોવાયેલું સ્થાન પાછું મેળવી શકશે કે કેમ તે જોવાનું રસપ્રદ રહેશે. તેમનો બહોળો અનુભવ અને આદિવાસી સમાજમાં તેમની પકડ કોંગ્રેસ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તો મિત્રો, આ હતા ડૉક્ટર Tushar Chaudhary, ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નવા નેતા. તેમના રાજકીય ભવિષ્ય અને ગુજરાત કોંગ્રેસ પર તેમની નિમણૂકના પ્રભાવ વિશે તમારું શું મંતવ્ય છે? નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.